टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આપણા દેશમાં બાવાના બખડ જંતરની કહાની નવી નથી. અનેક પાખંડી બાવા પકડાયા છે, જેમના તન, મન અને ધન કાળા છે. તેઓ સાધુના વેશમાં શૈતાન છે. આવો જ વધુ એક શૈતાન પકડાયો છે. દિલ્હીના એક જાણીતા આશ્રમમાં ચાલતા એક ભયાનક ખેલનો પર્દાફાશ થયો, જેની વિગતો બહાર આવતા જ હંગામો મચી ગયો. 17 છોકરીઓએ બાબાની અશ્લીલ હરકતોની વિગતો પોલીસને આપી અને ત્યારબાદ આખો ભાંડો ફૂટ્યો અને બાબા ભાગી ગયા. આ બાબાનું નામ છે સ્વામી ચૈતન્યાનંદ સરસ્વતી. તેઓ ખૂબ જ કુખ્યાત છે. તેમની સામે 5 એફઆઈઆર રજીસ્ટર્ડ કરવામાં આવી છે. સૌથી ગંભીર વાત એ છે કે તેમની સામે સેક્સ્યુઅલ હેરેસમેન્ટના આરોપ મૂકવામાં આવ્યા છે. હવે આ બાબા કેવી રીતે હવસનો ખેલ ખેલતા હતા, વિદ્યાર્થીઓને કેવી રીતે ટાર્ગેટ કરતા હતા અને કેવી રીતે તેમનો આખો ભાંડો ફૂટ્યો, એ બધી જ બાબતો અમે તમને વિસ્તારથી કહીશું. ઘટનાનું સ્થળ છે Shri Sharda Institute of Indian Management. હવે તમને સવાલ થાય કે મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ અને બાબા વચ્ચે શું સંબંધ હોઈ શકે? વાત જાણે એમ છે કે આ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ શ્રી શ્રી જગતગુરુ શંકરાચાર્ય મહાસંસ્થાનમ દક્ષિણામનાય શ્રી શારદા પીઠમ દ્વારા ચલાવવામાં આવે છે. 9 રાજ્યોમાં શારદા પીઠના આશ્રમો અને શિક્ષણ સંસ્થાઓ છે. ચૈતન્યાનંદ નવી દિલ્હીની Shri Sharda Institute of Indian મેનેજમેન્ટના ચાન્સેલર કમ ચેરમેન હતા. સ્વાભાવિક રીતે કોઈપણ સંસ્થાના ચાન્સેલર અને ચેરમેનનો દબદબો તો હોય જ. ચૈતન્યાનંદના સંસ્થામાં ભણતી દીકરીઓને ટાર્ગેટ કરતા હતા. અપરાધ કરવાની તેમની એક સ્ટાઇલ હતી. તેઓ ઈડબ્લ્યુએસ કોટા હેઠળ ભણતી છોકરીઓને ટાર્ગેટ કરતા. ઈડબ્લ્યુએસ એટલે કે ઇકોનોમિકલી વીકર સેક્શન, એટલે કે આર્થિક રીતે નબળા વર્ગની દીકરીઓ. આરોપી બાબા ચૈતન્યાનંદ છોકરીઓને વોટ્સએપ પર મેસેજ કરીને બોલાવતા. જો છોકરીઓ તેમની પાસે ન આવે તો પરીક્ષામાં તેમને ઓછા માર્ક્સ આપવાની કે પછી ફેલ કરવાની ધમકી આપતા.
બાબાની આ ધમકીની સાથે લાલચનો ખેલ પણ ખેલતા હતા. તેઓ છોકરીઓને વિદેશમાં ફરવામાં લઈ જવાની લાલચ આપતા હતા. આ બાબાનો ખેલ ચાલતો રહ્યો હતો. તેનો ભાંડો કેવી રીતે ફૂટ્યો એ પણ તમારે જાણવું જોઈએ. ચૈતન્યાનંદ જે કોલેજને ચલાવી રહ્યા હતા એને જ બે ફરિયાદો કરવામાં આવી હતી. એ પણ એક મોટી વાત છે, કેમ કે કોઈ શિક્ષણ સંસ્થા પોતાના ચાન્સેલર કમ ચેરમેનની વિરુદ્ધ એક્શન લે એમ ભાગ્યે જ બને. આ કેસમાં પણ સંસ્થાને પોતાના જ ટોચના અધિકારીની વિરુદ્ધ એક્શન લેવાની ફરજ પડી હતી. હવે કોણે બે ફરિયાદ કરી એની વાત કરીશું. એક ભૂતપૂર્વ વિદ્યાર્થીએ એક પત્ર મોકલ્યો હતો, જ્યારે ઇન્ડિયન એરફોર્સના એક ગ્રુપ કેપ્ટને એક ઈમેલ મોકલ્યો. થોડાક દિવસના અંતરમાં જ આ બંને ફરિયાદ કરવામાં આવી હતી. આ બંને ફરિયાદોમાં ચૈતન્યાનંદ સરસ્વતી પર શારીરિક શોષણના આરોપ મૂકવામાં આવ્યા હતા. સાથે જ આ જ શિક્ષણ સંસ્થાની મહિલા સ્ટાફ મેમ્બર્સની સંડોવણીની પણ વાત લખવામાં આવી. ચૈતન્યાનંદની વિરુદ્ધની એફઆઈઆરથી ખ્યાલ આવે છે કે આ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ આ વર્ષની શરૂઆતમાં જ આ શિક્ષણ સંસ્થાઓમાંથી ગ્રેજ્યુએશન પૂરું કર્યું હતું. હવે આ વિદ્યાર્થી છોકરો છે કે પછી છોકરી છે એની માહિતી બહાર આવી નથી. એ પણ ખ્યાલ નથી કે પોતે પીડિત છે કે નહીં. સ્વાભાવિક રીતે આવા બાબાથી આ વિદ્યાર્થીને બચાવવું પડે, કેમ કે તેના જીવનને જોખમ ઊભું થઈ શકે. અત્યાર સુધી જોવા મળ્યું કે પાખંડી બાબાઓ સામે મેદાને પડનાર લોકો ગાયબ થઈ જાય, સાક્ષીઓ અને ફરિયાદીઓ ઉપર હુમલા થાય, અને એટલે જ આ વિદ્યાર્થીની સુરક્ષા ખાસ જોવામાં આવે. આ વિદ્યાર્થીએ 28મી જુલાઈએ પત્ર મોકલ્યો હતો, જે 31મી જુલાઈએ સંસ્થાને મળ્યો. આ પત્રમાં આરોપ મૂકવામાં આવ્યો હતો કે ચૈતન્યાનંદ શિક્ષણ સંસ્થાઓમાં ભણતી છોકરીઓની છેડતી કરે છે અને તેમનું શારીરિક શોષણ કરે છે. સ્વાભાવિક રીતે શારીરિક શોષણનો આરોપ ખૂબ જ ગંભીર છે. જો કે કોઈ વિદ્યાર્થી ચાન્સેલર કમ ચેરમેનની વિરુદ્ધ આરોપ મૂકે તો કદાચ સંસ્થા વિચારી શકે કે ઓછા માર્ક્સ બદલ આ વિદ્યાર્થી બદલો લેવા માંગતો હશે, એટલે જ સંસ્થાએ એના પર વિચાર જરૂર કર્યો હતો, પણ નક્કર પગલાં ન લીધા. જેના પછી એક ઈમેલે મામલાને વધુ ગંભીર બનાવ્યો. ઇન્ડિયન એરફોર્સના ગ્રુપ કેપ્ટને આ ઈમેલ મોકલ્યો હતો. હવે એરફોર્સનો ટોચનો અધિકારી એ ઈમેલમાં ગંભીર આરોપ મૂકે એટલે ચોક્કસ એના પર એક્શન લેવા જ પડે, કેમ કે એરફોર્સના અધિકારીઓની પ્રામાણિકતા સામે કોઈને પણ શંકા ન હોય. હવે આ શિક્ષણ સંસ્થાના અધિકારીઓએ વિચાર્યું કે હવે તો સાલું કંઈક કરવું જ પડશે, નહીં તો મામલો વણસી જશે. આ શિક્ષણ સંસ્થાને 1 ઓગસ્ટે આ ઈમેલ મળ્યો હતો. ઈમેલ વાંચનારો સ્ટાફ મેમ્બર ગભરાઈ ગયા, કેમ કે હવે વાત કોલેજની ચાર દીવારોથી ખૂબ આગળ વધી ગઈ હતી. આ ઈમેલમાં અધિકારીએ લખ્યું કે અનેક વિદ્યાર્થીઓએ મને ફરિયાદ લખી છે, મને રજૂઆત કરી છે. આ વિદ્યાર્થીઓની ફરિયાદ રહી છે કે સ્વામી ચૈતન્યાનંદ સરસ્વતી મન ફાવે એમ નિર્ણયો કરે છે. તેમની વાત ન માનનારા વિદ્યાર્થીઓને પરેશાન કરવામાં આવે છે. એટલું જ નહીં, તેઓ ક સમયે છોકરીઓને વોટ્સએપ પર મેસેજ મોકલે છે. પહેલા પત્ર અને પછી આ ઈમેલ મળ્યા બાદ કોલેજના અધિકારીઓએ વિચાર્યું કે પાણી હવે ગળાથી ઉપર જતી રહ્યું છે. તેમને સમજાઈ ગયું કે આખરે મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચીને જ રહેશે. એટલે તેમણે સૌથી પહેલાં તો ફરિયાદોમાં કેટલી સચ્ચાઈ છે એ જાણવાનો પ્રયાસ કર્યો. હવે આ સંસ્થાએ 3 ઓગસ્ટે 30થી વધારે છોકરીઓની સાથે ઓનલાઈન મિટિંગ કરી. આ છોકરીઓ કહ્યું કે ચૈતન્યાનંદ મેસેજ મોકલતા હતા કે મારા રૂમમાં આવ, હું તને મફતમાં વિદેશમાં લઈ જઈશ. એટલું નહીં, તેઓ ધમકી પણ આપતા હતા કે જો તું મારી વાત નહીં માને તો હું તને ફેલ કરી દઈશ. કુલ 32 વિદ્યાર્થીઓના નિવેદનને નોંધવામાં આવ્યા, જેમાંથી 17 છોકરીઓએ આરોપ મૂક્યો હતો કે ચૈતન્યાનંદ સરસ્વતી તેમને અશ્લીલ મેસેજ મોકલતા હતા. એટલું જ નહીં, અપશબ્દો પણ કહેતા હતા. ચૈતન્યાનંદ કોઈને કોઈ બહાને છોકરીઓના શરીરને સ્પર્શ પણ કરતા. મૂળ ઈરાદો છોકરીઓનું શારીરિક શોષણ કરવાનો હતો. આખરે 4 ઓગસ્ટે કોલેજના વહીવટીતંત્રએ ચૈતન્યાનંદની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી. એફઆઈઆરમાં સૌથી ચોંકાવનારી વાત લખવામાં આવી કે છોકરીઓના હોસ્ટેલમાં છુપી રીતે કેમેરા ગોઠવવામાં આવ્યા હતા. તેમણે એક છોકરી પર તેનું નામ બદલવા પ્રેશર પણ કર્યું હતું. એફઆઈઆર દાખલ કરવા આવ્યા બાદ ચૈતન્યાનંદે આગોતરા જામીન માટે અરજી કરી. જોકે તેમને લાગ્યું કે આ તો પાક્કો કેસ છે, એટલે તેમણે એ અરજીને પાછી ખેંચી લીધી. ચૈતન્યાનંદ ભારત છોડીને ભાગી જાય એવી સંભાવના છે, એટલે જ પોલીસે સતર્ક બનીને લુકઆઉટ સર્ક્યુલર ઇસ્યુ કર્યું, જેથી એરપોર્ટ પર ઓથોરિટી ખાસ નજર રાખે કે તે દેશ છોડીને ભાગી ન જાય. આ સમગ્ર કાંડમાં સંસ્થાના કેટલાક મહિલા ફેકલ્ટી સભ્યો અને એડમિનિસ્ટ્રેશનના સ્ટાફની પણ સંડોવણી છે. તેઓ વિદ્યાર્થીઓ પર પ્રેશર કરતા હતા. તેઓ કહેતા હતા કે તમે ચૈતન્યાનંદની ખોટી માંગણીઓ માની ના લો, એટલે કે તેમને વશ થઈ જાઓ. મહિલા અધિકારીઓ છોકરીઓના શારીરિક શોષણમાં સંડોવાયેલા હોવાનો આ ગંભીર આરોપ હતો. ચૈતન્યાનંદની વિરુદ્ધની ફરિયાદ કંઈ નવી વાત નથી. 2009માં ડિફેન્સ કોલોની પોલીસ સ્ટેશનમાં તેમની વિરુદ્ધ છેતરપિંડીની અને પજવણીનો એક કેસ પણ દાખલ કરવામાં આવ્યો હતો. 2016માં આ શિક્ષણ સંસ્થાની એક વિદ્યાર્થીએ ચૈતન્યાનંદની વિરુદ્ધ છેડતીની ફરિયાદ દાખલ કરી હતી, જેના પગલે દિલ્હી પોલીસે તેની ધરપકડ પણ કરી હતી. તેમની વિરુદ્ધ ચાર્જશીટ દાખલ કરવામાં આવી હતી. બાદમાં તેમને જામીન પર મુક્ત કરવામાં આવ્યા હતા. એ કેસ પેન્ડિંગ હોવા છતાં પણ તેમને એ શિક્ષણ સંસ્થામાં ટોચના પદ પર બેસવા દેવામાં આવ્યા. આપણા દેશમાં બાબા રામ રહીમ અને આશારામ જેવા અનેક ઢોંગી બાબાઓ છે, જેઓ ભગવો કે સફેદ વસ્ત્રો પહેરીને કાળા કામ કરે છે, મહિલાઓનું શારીરિક શોષણ કરે છે. આવા બાબાઓથી તમારે ચેતવું જ પડશે. આપણા દેશમાં સંતોની ઉજળી પરંપરા છે. જો કે આવા કેટલાક બાબાઓ આ પરંપરાને કલંકિત કરવાની કોશિશ કરતા રહે છે. આવા બાબાઓથી તમારે ચેતવાની જરૂર છે, તેમનાથી દૂર રહેવાની જરૂર છે.